Rajkot ના vadgama પરિવારે મને ખાસ આમંત્રિત કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આ મને જો કે ત્રણ વર્ષથી બોલાવે છે, ખૂબ ખૂબ આભાર. vadgama Parivar Rajkot ના તમામનો આભારી છું. ખરેખર તો અમારું તાલાળા ગામ ઘણા બધાએ જોયું છે, આમાંથી પંખીના માળા જેવડું ગામ છે, છતાં પણ મને સ્ટેજ ઉપર રાખ્યો. મને એમ લાગે છે કે મારી હેસિયત કરતાં પણ વધારે મને આ લોકો માન આપે છે. એ અમે એમ માનીએ છીએ કે વિશ્વકર્મા દાદાની ખૂબ ખૂબ કૃપા તો જ આવા વડીલો અમને અહીંયા મંચ ઉપર લાવે. અને ઘણી વખત તો શું થાય છે કે બોલી ન શકાય, કહી ન શકાય. ઘણી વખત એમ માનીએ કે આપણા ઘરના આપણું માનતા ન હોય ને આ લોકો જો અમને એટલું સન્માન આપતા હોય તો પછી આનાથી વિશેષ તમારે વિશ્વકર્મા દાદાની કૃપા શું માનવું? બોલ વિશ્વકર્મા પ્રભુનું.
Rajkot ખાતે યોજાયું શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના vadgama પરિવારનું Snehmilan. Rajkot તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસને રવિવારના રોજ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના સમસ્ત vadgama પરિવારનું Snehmilan યોજાયું હતું, જેમાં સૌપ્રથમ સમાજના અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત પહેલા ગયા વર્ષે પરિવારે જે સભ્યો ગુમાવ્યા હતા તેવા સદગત આત્માઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમની ખાસ વાત એ હતી કે પરિવારના યુવાન સભ્યોમાં ડોક્ટરોને સ્ટેજ ઉપર સ્થાન આપવામાં આવ્યું હતું. સાથે તમામ ડોક્ટરોનું સમાજના અગ્રણી તથા પરિવાર અગ્રણીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પરિવારના સ્નેહ મિલનમાં ગુર્જર સુતાર જ્ઞાતિના ટ્રસ્ટી મંડળના સભ્યો પણ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા તથા બહાર ગામથી આવેલ મહેમાનોમાં તાલાલાથી તાલાલા ગીરના ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખશ્રી ગોપાલભાઈ vadgama ઉપસ્થિત રહ્યા હતા. આ પરિવારના સ્નેહમિલનમાં vadgama પરિવારના અંદાજે એક હજારની આસપાસ પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ કાર્યક્રમનું સંચાલન ન્યૂઝ એન્કર જાનવીબેન વડગામાએ કર્યું હતું. રસોડામાં હર હંમેશ સેવા આપતા એવા vadgama પરિવારના ચીભડા બ્રધર્સના યુવાનો દ્વારા રસોડામાં સેવા આપવામાં આવી હતી. આ કાર્યક્રમની સાથે બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. કાર્યક્રમના અંતમાં સૌ સાથે સ્વરૂચિ ભોજન લીધું હતું. સાથે કરાઓકેમાં સાથે મળી અને ગીત સંગીતના તાલે સૌ ઝૂમી ઉઠ્યા હતા.
જય વિશ્વકર્મા. હું મુકેશ vadgama, vadgama પરિવારના ખજાનચી તરીકે સેવા આપી રહ્યો છું. આજ રોજ vadgama પરિવારનું સ્નેહ મિલનનું આયોજન ગોંડલ રોડ ખાતે એવી જસાણી સ્કૂલના કમ્પાઉન્ડમાં કરવામાં આવેલું હતું. ત્યાં એ કાર્યક્રમમાં વિશિષ્ટ પ્રતિભાનું સન્માન કરવામાં આવેલું હતું, જે પહેલી વાર જ આ આયોજન કરવામાં આવેલ છે. વિશિષ્ટ પ્રતિભાને કે તેને સ્ટેજ આપીને પ્રોત્સાહિત કરવાની અમારી ગણતરી હતી તથા વડીલોનું પણ સન્માન કરવામાં આવેલું હતું. અંદાજિત લગભગ બારસો જણાએ પ્રસાદ અત્યારે લઈ ચૂક્યા છે, હજી પણ બારસોની પ્રસાદ લઈ રહ્યા છે. જે લોકોએ અમને આ આ કાર્યક્રમમાં સહકાર આપ્યો છે તે સૌ જ્ઞાતિજનોનો અને પરિવારજનોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય વિશ્વકર્મા.
પહેલા તો બધાને જય વિશ્વકર્મા. મોટેથી બધા બોલો, હાથ ઊંચો કરીને જય વિશ્વકર્મા. હા, આપણે સૌ vadgama પરિવારમાં ત્યારે જન્મ લીધેલો છે. vadgama પરિવાર વતી આપણે પહેલા વહેલા તો આપણા વિશ્વકર્મા દાદાને આપણે યાદ કરવા જ જોઈએ. આજરોજ vadgama પરિવારને ના આમંત્રણને માન આપીને અને સમય કાઢીને ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ તો હજી આવી નથી શક્યા કોઈ પણ કારણોસર, તેમજ એના ટ્રસ્ટી મંડળો, કારોબારી સભ્યો, તેમજ વિશ્વકર્મા કેળવણી મંડળના ટ્રસ્ટીઓ, તેમજ આપણા vadgama પરિવારના વડીલશ્રીઓ, મુરબ્બીઓ, મહેમાનશ્રીઓ, તેમજ vadgama પરિવારના ભાઈઓ બહેનો, આજરોજ આપણે આ સુંદર જે કાર્યક્રમનું આયોજન કર્યું એ કાર્યક્રમના મેઇન મુખ્ય આપણે સૌ છીએ, હું નથી. મને સૌએ તમે લોકોએ એક પ્રમુખ ખાલી પદ આપ્યું છે, હું કોઈ પ્રમુખ નથી, પ્રમુખ બનવું નથી, આપણે સૌ પ્રમુખ છીએ. આમાં કોઈ પણ જાતની મારી ભૂલ હોય, જનકભાઈની હોય કે મુકેશભાઈની હોય, તો અમને જણાવજો. કંઈ પણ ભૂલ હોય, ડૉક્ટર સાહેબો આજે અમારી સામે ઘણા જ બેઠા છે, તો એક નમ્ર વિનંતી કે અમારી કોઈ પણ જાતની આમાં કંઈ રુચિ રહી ગઈ, ભૂલ રહી ગઈ હોય, સોરી, તો અમને જણાવશો. આજરોજ આ સુંદર કાર્યક્રમમાં પધારવા બદલ હું પ્રમુખ તરીકે અશ્વિન vadgama સૌ પરિવારજનોનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને આજે જે તમે લોકોએ મને સાથ સહકાર આજે છેલ્લા આમ તો ત્રણ વર્ષથી આપતા આવો છો, એવી જ રીતે મને ભવિષ્યમાં પણ આવો જ સાથ સહકાર મળતો રહે એ એવી હું આશા રાખું છું. સાહેબે એક બહુ સરસ મજાનું ભરત સાહેબે કીધું, ડૉક્ટર સાહેબે, કે હવે આપણે એક જરૂરિયાત છે એક સંગઠન બનાવવાની. એ સંગઠન માટે સાહેબ આપણે અત્યારે એક અહીંયા ફોર્મ રાખેલા છે vadgama પરિવારના.
આપ સૌને મારા જય વિશ્વકર્મા. vadgama પરિવારનો આભાર માનવા માંગુ છું કે જેમને આ વખતે યુવા પેઢીને સ્ટેજ આપવાનો ચાન્સ આપ્યો છે. તમારો ખૂબ ખૂબ આભાર. મારો શોર્ટમાં પરિચય આપવા માંગુ છું. B D S, bachelor of dental surgery, પાંચ વર્ષનો કોર્સ છે, એ કમ્પ્લીટ કર્યો છે. એક વર્ષ સોલા સિવિલ હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ કરી છે. હાલમાં Rajkot માં એસોસિએટ ડેન્ટિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. આપ સૌને એક જ વસ્તુ કહેવા માંગીશ કે બે વાર બ્રશ કરવાનું, દિવસે એકવાર અને રાતે એકવાર. દિવસે નહીં કરો તો ચાલશે, પણ રાતે જરૂરી કરજો. ધન્યવાદ.
વિશ્વકર્મા દેવની, બોલીએ શ્રી વિશ્વકર્મા દેવની. વાહ, ખૂબ સરસ હુસેનભાઈ, આપ અને આપને સર્વ ટીમે સાથે મળીને આવો સરસ સંપૂર્ણ મેદની ફૂલ થઈ ગઈ છે અને જોતા ખૂબ આનંદ થાય છે. અને આપ લોકો માટે એકવાર જોરદાર તાલીઓ થઈ જાય કે આપ સમાજ માટે પોતાના માટે સમય લઈને આવ્યા છો. વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. મિત્રો, જ્યારે સમાજની વાત આવે ને ત્યારે મેં એવું કીધું છે કે vadgama Parivar એટલે આપણો મોટામાં મોટો પરિવાર. ગુજર સુથાર સમાજમાં સૌથી મોટામાં મોટો પરિવાર, સારો એવો પરિવાર એટલે vadgama Parivar. હું એમ કહું છું કે Rajkot ની કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝ એવી નહીં હોય કે જેમાં vadgama Parivar નહીં હોય. તો હવે મારું એક કહેવાનું એવું થાય છે કે શું આપણે સ્ટ્રેન્થ ભેગી કરવાની, મતલબ એકત્રિત થવાનો સમય આવી ગયો છે? વાહ, હજી એકવાર, શું આપણે એકત્રિત વધારે પડતો થવાનો સમય આવી ગયો છે? અરે વાહ, ખૂબ સરસ. મારું કહેવાનું માત્ર એટલું જ થાય છે કે જો ડોક્ટર એમ કહે ને કે આપણે રિપોર્ટ કરવાનો છે, તો એને કહેવાનું સાહેબ મહેકમાં કરાવવું તો ચાલે. સમજાય છે હું શું કહું છું? તમે સમજો, આપણે જ્યારે આપણને પ્રાયોરિટી આપશું ને દોસ્ત, ત્યારે લોકો આપણને એક ગણશે. મારો એક કહેવાનો એક્ઝામ્પલ એવો છે કે જ્યારે આવું સરસ વાતાવરણ આ લોકો ઊભું કરતા હોય vadgama પરિવારમાં, સુથાર સમાજમાં આવી સરસ ટીમ છે ને જો આવી વાતાવરણ કરતા હોય તો ત્યારે આપણે એકબીજાને મદદ કરીએ.
એવું વિચારીએ છીએ કે હવે આપણા કાસ્ટમાં યુનિટીની જરૂર છે ખાસ, તો એના માટે હવે એક આપણે સોફ્ટવેર એપ્લિકેશન ડેવલપ કરવાનું વિચારીએ છીએ, જેમાં તમારા સજેશનની ખાસ અમારે જરૂર છે. જેમ કે જે જે ફિલ્ડના લોકો હોય એ પોતાના ડિટેલ્સ બધી આપે. માનો કે ગવર્મેન્ટ સર્વન્ટ હોય તો એમાં ગવર્મેન્ટના લોકો બધા અમને જે ડિટેલ્સ આપે, ડૉક્ટર્સ હોય તો ડૉક્ટર્સ બધા ડિટેલ્સ આપે. એટલે જે કોઈ બ્રાન્ચના જે કોઈ ફિલ્ડના લોકોને જેની બી જરૂર હોય તો તમારે કોઈને પૂછવા ન જવું પડે કે ભાઈ આમાં શું કરવું શું ન કરવું. એપ્લિકેશન તમે ઓપન કરો, ડિટેલ્સ તમને મળી જાય, કોન્ટેક્ટ નંબર્સ મળી જાય, તમારા બધા કામ ઓટોમેટિક ઘરે બેઠા થઈ જાય. તમારે કોઈને કોલ બી ન કરવો પડે અને કોઈની વેઇટ બી ન કરવી પડે અને ઇમરજન્સી ચોવીસ કલાક તમારું કામ સફળ થઈ જાય. તો આવો અમે એક પ્લાન કરીએ છીએ, જેમાં તમારી ખાસ અમને માર્ગદર્શનની જરૂર પડશે, તો તમારું માર્ગદર્શન સજેશન આપો, પછી અમે આ સ્ટાર્ટ કરવા વિચારીએ છીએ. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. vadgama પરિવારના આ સ્નેહમિલનનું આવું ખૂબ સરસ આયોજન કરવા બદલ vadgama પરિવારના દરેક મોભીઓને, કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન. ગુજ્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ, અધ્યક્ષ, ટ્રસ્ટી મંડળ અને કારોબારીને આમંત્રણ આપી અને અહીંયા હાજર રહેવા માટે જે આમંત્રણ આપેલું છે અને બહુમાન કરેલું છે એ બદલ vadgama પરિવારનો ખૂબ ખૂબ આભાર.
આપ સૌ જાણો છો કે પ્રમુખ શ્રી રસિકભાઈ અને અધ્યક્ષ શ્રી મુકેશભાઈની આગેવાનીમાં ગુજર સુતર જ્ઞાતિમાં ઘણા બધા કાર્યક્રમોનું આયોજન થાય છે અને આ આયોજનમાં vadgama પરિવારની જે ટીમ છે એ ખૂબ સરસ સાથ સહકાર આપે છે. તો એ બદલ vadgama પરિવારના જે બધા કાર્યકર્તાઓ છે એમનો પણ ખૂબ ખૂબ આભાર અને ભવિષ્યમાં પણ આવા આયોજન થશે એમાં આપનો સહયોગ મળતો રહેશે એવી આશા છે. બીજું, ફેબ્રુઆરીમાં આપણે ગુજર સુતાર જ્ઞાતિમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે, તો જે કોઈ પરિવારમાંથી કોઈ સમૂહ લગ્નની અંદર નામ નોંધાવવા માંગતા હોય તો મંદિરે એમનું નામ નોંધાવી આપે. આ જે સમૂહ લગ્ન છે એનું બહુ ખૂબ સરસ આયોજન થાય છે, એટલે જે કોઈ દીકરા દીકરીઓને એમાં સમૂહ લગ્નમાં જોડાવવું હોય તો વિશ્વકર્મા મંદિરે એમની નોંધ કરાવી આપશો અને અમને સૌને આમંત્રણ આપ્યું એ બદલ વિશ્વકર્મા મંદિરની સમિતિ વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. પહેલા તો ઘણા વખતથી સૂર્યકાંતભાઈ vadgama અને એમની ટીમ, જેમને મારી જેમ સફેદ છાપરું થઈ ગયું છે, એમણે જ આ vadgama પરિવારનો સ્નેહ મિલનની શરૂઆત કરી છે. દિવાળી બેસતું વર્ષ અને ધોકો હોય, પરંતુ આમાં ક્યારેય આપણી vadgama પરિવારની ટીમ ધોકો કરતી નથી. બે વસ્તુ જ મારે કહેવાની છે. અહીંયા ડોક્ટર ભરતભાઈએ આપણને સંગઠિત થવાની વાત કરી છે. ભણેલા લોકો સંગઠિત થઈ શકે છે, પરંતુ જે લોકો મિસ્ત્રી કામ કરે છે ખાસ કરીને, એમને મારી એક નમ્ર વિનંતી છે કે તમારે બે વસ્તુમાં તો કમિટમેન્ટ તમારે કરવું જ પડશે. તમારી ક્વોલિટી તો સુપર જ હોય છે, પરંતુ કમિટમેન્ટ ક્યાંક ઘટે છે, ક્યાંક કમિટમેન્ટ ઘટે છે. આપણને કોઈને કીધું હોય કે હું તમને આ વીસ દિવસમાં તમારે શેટી કરી દઈશ કે સોફા કરી દઈશ, તો એ બે દિવસ બાદ કરતા બાવીસમાં દિવસે તો થઈ જવી જોઈએ. જ્યારે તમે વીસમા દિવસે ખબર કાઢવા જાઓ ત્યારે આપણને પૂછે કે અચ્છા, તમારી શેટી મારે કરવાની હતી.
ના, આપ એક મને યાદ આવે છે જૂની કહેવત કે વાડે વાડે vadgama. આટલી મોટી સંખ્યામાં આપ સૌ અહીં ઉપસ્થિત રહી અને સંગઠન દેખાડ્યું છે અને બધાને આનંદ કરાવો છો, એ બદલ હું અશ્વિનભાઈ અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.